Thakor Samachar YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. પહેલાં તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દો, જેથી કરીને દોસ્તો આપણા ઠાકોર સમાજના કલાકારોને ન્યાય મળતો રહે. અત્યારે હાલ દોસ્તો જેમ કે સમાચાર તરફ એક નજર કરીએ તો અત્યારે હાલ જેમ કે વિધાનસભાની અંદર જેમ કે કલાકારો બોલાવ્યા હતા તે કલાકારોમાં જેમ કે આપણા ઠાકોર સમાજના એક પણ કલાકારને નહોતા બોલાવ્યા. ત્યારે જેમ કે આખો જેમ કે ઠાકોર સમાજ ગુસ્સામાં આવીને જેમ કે દોસ્તો જેમ કે તમે જોઈ રહ્યા છો, જેમ કે આખો ઠાકોર સમાજ જેમ કે ગુસ્સામાં આવી ગયો છે. અને દોસ્તો તમને આખો વિડીયો બતાવીશ કે એના વિશે જેમ કે પ્રકાશ મંડોરા અને વિક્રમ ઠાકોર શું કહેવા માગે છે એ પણ તમને હું આખો વિડીયો બતાવીશ. તો દોસ્તો વિડીયો સાથે બને રહ્યો તો ચાલો તમને આખો વિડીયો બતાવવાની હું કોશિશ કરીશ. ચાલો આખો વિડીયો જોઈ લો કે શું કહેવા માગે છે.
જય માતાજી મિત્રો. ભાઈ વિક્રમભાઈ ઠાકોર સુપરસ્ટાર. અત્યારે હાલ જે વાત ચાલી રહી છે એ વિક્રમભાઈ ઠાકોર એમના પોતાના માટે નહીં, ખાલી ક્ષત્રિય સમાજના કલાકાર માટે નહીં, અઢારે આલમના કલાકાર માટે આ વાત થઈ રહી છે. એટલે બધા કલાકારનો ભાઈને સાથ સહકાર છે જ તે. હું પિક્ચરના શૂટિંગમાં અટવાયેલો હતો અને વાત હતી કે ભાઈ પક્કો તો આવતો જ નહીં, હું તો એમની જોડે રાત દિવસ જોડે રહેનારો, પ્રોગ્રામ હોય, પિક્ચરનું શૂટિંગ હોય, આલ્બમ હોય, જોડે ને જોડે હોય, પણ હું પિક્ચરમાં ગેપ મળીને હું આવી જશું અને ભાઈના તો હું એમ કહેવાય કે આશીર્વાદથી શું બધું, એટલે પૂરેપૂરો સાથ સહકાર અને સમર્થન છે બધા કલાકારનો હોય. હું નાનો કલાકાર છું, હું શું બાકી રહી જાઉં ભાઈ? ભાઈ વિક્રમભાઈ એમનું બધું કામ પડ્યું મૂકીને જો બધા કલાકાર માટે આટલી મહેનત આટલું લડત કરી રહ્યા હોય તો આપણે બધાને એમની સાથે રહેવાનું છે. આમ તો બધા સીધ તે પણ ઠેક સુધી સત્યમેવ જયંતે, સાચા છી તો વિજય થવાનો છે.